નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N twenty four Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. આમોદ પંથકમાં કાળમુખો અકસ્માત, ટ્રક પાછળ બાઇક ભટકાતા ઇટોલાના વૃદ્ધનું કરુણ મોત, સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું. આમોદ તાલુકાના કેરવાડા અને ભુવા ગામ વચ્ચેના માર્ગ પર આજે એક હૃદય દ્રાવક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વૃદ્ધે પોતાનો જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી અનુસાર ઇટોલા ગામના વતની બાસઠ વર્ષીય અબ્બાસ રહીમ જાદવ પોતાની મોટરસાયકલ નંબર જીજે ઝીરો છ એમએસ ઝીરો આઠ બાર પર સવાર થઈને કેરવાડાથી પોતાના ગામ ઇટોલા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન માર્ગ પર જઈ રહેલા એક ટ્રક નંબર જીજે સોળ એ ડબલ્યુ અડસઠ પંચાવન સાથે તેમની બાઇક ધડાકાભેર ભટકાઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે બાઇક સવાર અબ્બાસભાઈની શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓ લોહી લુહાણ હાલતમાં માર્ગ પર પટકાયા હતા. અકસ્માત સર્જાતા જ આસપાસના સ્થાનિક લોકોને રાહદારીઓ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. લોકોએ માનવતા દાખવી ગંભીર રીતે ઘાયલ વૃદ્ધને તુરંત જ નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. જો કે કમનસીબે હોસ્પિટલમાં સારવાર દરમિયાન અબ્બાસભાઈનું મોત નિપજવા પામ્યું હતું. એક સામાન્ય મુસાફરી આટલી અંતિમ સાબિત થશે તે વિચારીને જ પરિવારજનો અને ગ્રામજનોમાં ભારે આક્રંદ છવાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને અકસ્માતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કરુણ ઘટનાને પગલે ઇટોલા ગ્રામ સહિત સમગ્ર આમોદ પંથકમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે.